સર્કલ, આ દિગ્જામ સર્કલ છે, ત્યાં તમે જોઈ શકો છો બધે બેનર લાગેલા છે.
આજે નરેન્દ્રભાઈ મોદીનું welcome કરવામાં આવશે. એ વીડિયો લાસ્ટ યર બે હજાર ચોવીસમાં નથી લીધો, પણ આજે વખતે બે હજાર પચીસમાં ફૂલ્લી લેવામાં આવશે, ફૂલ્લી અપડેટ આપવામાં આવશે. એટલે મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, બધાને રામ રામ. આજે છે તારીખ એક માર્ચ, એટલે કે ફર્સ્ટ માર્ચ, અને આજે આવે છે આપણા દેશના વડાપ્રધાન jamnagarમાં, એટલે કે નરેન્દ્રભાઈ મોદી. એરપોર્ટથી ડાયરેક્ટ સર્કિટ હાઉસ છે, એટલા ભાગમાં જે આવવાનો રૂટ છે I think બેથી ત્રણ કિલોમીટર, ત્યાં રેલી રાખેલી છે અત્યારે. એટલે વિડીયોમાં તમે જોડાઈ રહેજો, નથી રેલી કરવાની છે એ બધું શૂટમાં બતાવીશ, એટલા માટે જ થંબનેલ આ ટાઈપની બનાવી છે. આજે ભાગ બે બનાવવા પડે તો ભાગ એક અને ભાગ બે પણ બનાવશે મિત્રો. વીડિયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ જરૂર કરજો. ચાલો તો જલ્દીથી ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે મળ્યા આગળ વ્લોગમાં. અહીંયા અંડરબ્રિજનું કામ ચાલુ છે, જોઈ શકો છો તમે. સાત રસ્તા સર્કલ, રસ્તા સર્કલ આવી ગયું છે, જોઈ શકો છો તમે. મેન સર્કલ જે આ jamnagarનું બતાવી દઉં તમને. આ આ ટાઈપનું દેખાય છે, વર્ક ઇન પ્રોગ્રેસ. આજે એ જ રૂટ લેવાનો છે જે રૂટ ઉપર નરેન્દ્રભાઈ મોદી આવવાના છે, તો એ જ રૂટ ઉપર હું જઈ રહ્યો છું. આગળ વ્લોગમાં આગળ બન્યા રહેજો મિત્રો, બધી ડિટેલ્સ તમને એકથી એક બધી વસ્તુ બતાવવામાં આવશે. અને હા, નરેન્દ્રભાઈ મોદીની જ્યારે ઇવનિંગમાં રેલી છે એ જ આજ વ્લોગમાં તમને અપડેટ આપી જશે, અપડેટ મળી રહેશે. અત્યારે જો કે રોડ પર વર્ક અહીંયા ચાલી રહ્યું છે ખોડિયાર કોલોનીમાં વર્ક ચાલી રહ્યું છે. આવી ગયા છે હવે એરપોર્ટ પાસે, અને એરપોર્ટ પાસે પણ જોઈ શકો છો તમે તૈયારી ચાલી જ રહી છે, કારણ કે સ્ટાર્ટ જ અહીંથી થવાનું છે. રેલીની શરૂઆત અહીંથી જ થવાની છે. બધા વર્કરો અહીંયા વર્ક કરે છે, જોઈ શકો છો તમે. રોડ રસ્તા બધું ક્લીન કરે છે સાવ મોર્નિંગમાં જ. આ બધું કાર્યક્રમ ઇવનિંગ સુધી ચાલશે. તો આપણે અત્યારે ઊભા છીએ એરપોર્ટ પાસે, જોઈ શકો છો તમે અહીંયા છે એરપોર્ટ. તો આપણે અંદર શૂટ કરવાની મનાઈ છે, એટલા માટે આપણે સરકારના નિયમ મુજબ જ ચાલશી, એટલે રૂલ્સને ફોલો જ કરશી આપણે. તો આપણે રૂલ્સમાં રહેશી અને આપણે હવે ડાયરેક્ટ અહીંથી રૂટ સ્ટાર્ટ થવાનો છે, એ રૂટ હું તમને બધો બતાવી દઉં ક્લિયરલી. અહીંથી જ નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના વડાપ્રધાન અહીંથી જ આવવાના છે. અત્યારે છું હું એક્ઝેક્ટ એરપોર્ટ પાસે, સીટ બેલ્ટ બાંધેલો છે કારણ કે રૂલ્સમાં રહેવું જરૂરી છે.
તો મિત્રો વ્લોગ જોતા રહેજો, આગળ આવશે મજા. અને નરેન્દ્રભાઈ મોદી આવવાના છે એ સ્પેશિયલ માટે જ આપણે શૂટ કરવાનું છે. તો પાર્ટ વન ને પાર્ટ ટુ બને તો આપણે પાર્ટ ટુ બી બનાવશી સ્પેશિયલી, તો એ જ હશે. જો કે પાર્ટ વનમાં કયો કયો રૂટ લેવામાં આવે છે એ બધું શૂટ કરવામાં આવશે, બંનેમાં આવશે, થોડું થોડું મિક્સઅપ કરશી આપણે. તો જોજો અને સ્કીપ ના કરતા, વીડિયો સ્કીપ કરશો તો તમે ચૂકી જશો મિત્રો. એરપોર્ટેથી આ રૂટ સ્ટાર્ટ થવાનો છે, જ્યાં અત્યારે વર્ક ચાલી રહ્યું છે. આપણે આવી ગયા છીએ મેન હાઈવે તરફ, jamnagar દ્વારકા રોડ. હવે આપણે જાય છીએ jamnagar બાયપાસ સાઈડ. આપણે હવે જાસી જગ્યાએ જ્યાં રહેવાના છે. અને ખાસ વાત તો એ કે આપણે jamnagarના જે બાપુ છે શત્રુ સલિયાજી, એની બી મુલાકાત લેશે નરેન્દ્રભાઈ મોદી. આ જો તમે બતાવી દઉં, આ છે બાયપાસ. અહીંથી હવે જઈએ આપણે સિટી તરફ, જાણે કે આ રોડ એરપોર્ટ સાઈડથી જ સ્ટાર્ટ થાય છે, એટલા માટે બતાવવાનું તો ખાસ એ જ હતું. આ છે સમર્પણ સર્કલ, જોઈ શકો છો તમે. અહીંથી જ ડાયરેક્ટલી મારેલા છે બેનર બધે નરેન્દ્રભાઈ મોદીનું સ્વાગત કરવા માટે. આપણે હવે જાસી સિટીમાં. ડીડીટી છાંટવામાં આવે છે, શું કહેવાય દવા, ઓહો. કલ બેનર જોવો કેટલા મારેલા છે, welcome કરવા માટેના બેનર. Welcome Narendrabhai Modi સાહેબનું jamnagar હાર્દિક સ્વાગત કરે છે. તૈયારી ચાલે છે જોર જોરથી, ચોવીસ કલાકથી I think. આવી જઈએ હવે સર્કિટ હાઉસ તરફ, જ્યાં નરેન્દ્રભાઈ મોદી રોકાવાના છે. તો આપણે આવી ગયા છીએ હવે, જોઈ શકો છો તમે અતિથિ ગૃહ, એટલે જે કે નરેન્દ્રભાઈ મોદી અહીંયા રોકાવાના છે. આ છે અહીંયા, તમને બતાવી દઉં છું, શૂટમાં બધું જોવા મળશે. અહીંથી અહીંયા છે એ રોકાવાના છે, એટલા માટે અહીંયા થવાનું છે સ્વાગત, અહીંયા જ કરવાના. લાસ્ટ એન્ડિંગ અહીંયા જ છે, એટલે મીન્સ કે અહીંયા રોકાવાના છે. તમે જોઈ શકો છો લાલ બંગલા ગૃહ નરેન્દ્રભાઈ મોદી સાહેબનું છોટી કાશી jamnagarને આંગણે હાર્દિક સ્વાગત કરે છે. જોઈ શકો છો આ તમે આ દ્રશ્ય. અહીંયા રૂલ્સ છે એટલે થોડાક આપણે ફોલો કરશે, ટ્રાફિક બી બહુ છે એટલા માટે. અને અહીંયાથી જેમ બને એમ જેટલું અહીંયા આવવાશે તો આપણે ટાઈમે અહીંયા પહોંચી જશે. બાકી તો રેલી છે ત્યાં આપણે જવાના જ છીએ. સ્લો મોશન આવશે તો સ્લો મોશન લઈ, સિનેમેટોગ્રાફી લઈ, બ્લોગમાં આવશે મજા. મિત્રો આ છે સર્કલ, લાલ બંગલો સર્કલ, જે લાલ બંગલો સર્કલ કહેવામાં આવે છે. જોઈ શકો છો તમે લાલ બંગલા સ્કૂલ અતિથિ ગૃહ, એટલે અહીંયા આવવાના છે નરેન્દ્રભાઈ મોદી. જે આ તમને સીન બતાવ્યો લાસ્ટ અતિથિ ગૃહનો, ત્યાં જ રોકાવાના છે. I think one day stay કરશે એ આજનો દિવસ, મને ખબર નથી ક્યારે નીકળવાના છે. આજે છે ફર્સ્ટ ડેટ એક માર્ચ, તો આજે આવી રહ્યા છે ઇવનિંગમાં. દિલ્હીથી ડાયરેક્ટ આવવાના છે jamnagar, jamnagar રેલી. અને તમે ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, તાકી નવા નવા વીડિયો તમને એન્ટરટેનમેન્ટ થાય અને જોવામાં આવશે મજા. મિત્રો